ધારીમાં માથાભારે શખ્સ દ્વારા સરકારી જમીન પર કરેલ મકાન તોડી પાડતું તંત્ર. અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાવતું અમરેલી જિલ્લાનું સરકારી તંત્ર. અમરેલી જિલ્લામાં અસામાજિક તત્વો સામે વહીવટી તંત્ર દ્વારા મોટી કાર્યવાહી કરવાના ભાગરૂપે ગુજરાત રાજ્યના ગૃહ વિભાગે રાજ્યભરના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી હતી. અમરેલી જિલ્લામાં 100 કરતાં પણ વધુ અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના પ્રેમપરા વિસ્તારમાં માવજીભાઈ પુનાભાઈ વાઘેલા દ્વારા સરકારી જમીન ઉપર મકાન ચણી લઈ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરાયું હતું, જે જમીન ખુલ્લા પ્લોટની અંદાજિત કિંમત રૂપિયા 1 લાખ થવા જાય છે. માવજીભાઈ પુનાભાઈ વાઘેલા વિરુદ્ધ મારામારી અને શારીરિક હુમલા સહિત પ્રોહિબિશનના કુલ 4 જેટલા ગુન્હા ધારી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. વર્ષ 2022માં તેમની પાસા હેઠળ અટકાયત પણ કરવામાં આવી હતી. તેમના દ્વારા સરકારી જમીન ઉપર કરવામાં આવેલા દબાણ ઉપર સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને દબાણ કરાયેલ મકાન ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. આમ તંત્ર દ્વારા સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. આ કાર્યવાહીથી જનતા જનાર્દનમાં આતુરતા વ્યાપી ગઈ છે કે રિપોર્ટ ડામોર વનરાજભાઈ, ધારી.
આજરોજ ધારી તાલુકાના પ્રેમપરા વિસ્તારમાં આવેલ માવજીભાઈ પુનાભાઈ વાઘેલા નામના ઈસમ કે જેના વિરુદ્ધ શરીર સંબંધી ગુનાઓ તેમજ પ્રોહિબિશનના અનેક ગુનાઓ નોંધાયેલ છે, તેમજ 2022માં પાસા હેઠળ પણ એની અટકાયત કરવામાં આવી છે. તેના દ્વારા સરકારી જમીન પર દબાણ કરી અને રહેવામાં આવતા હતા, એના વિરુદ્ધમાં અમે કાર્યવાહી કરી અને આજરોજ એ દબાણ દૂર કરવામાં આવેલ છે. સાથે સાથે ધારીના લેનપરા વિસ્તારમાં આવેલ એક બાપા સીતારામનો ઓટો અને નવી વસાહતમાં પણ એવું એક ધાર્મિક દબાણ નોંધાવવામાં આવેલ છે, જેની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસાર આજ રોજ દૂર કરવામાં આવેલ છે.